અનેક ઔષધિઓથી ભરપૂર એવી ગાંડી ગીર, જ્યાં હાવજુ ડણક મારે એવી ગીરની વનરાય માઘ નક્ષત્રના મેહુલાથી જો ખીલી ઉઠી. અડાબીડ જંગલોની વચ્ચે આ જંગલ માર્ગ જઈ રહ્યો છે. આમાં પ્યોર.
કોઈ શરીરનું
ભાઈ,
મેલ દઉં ને.
હા, અરવિંદભાઈએ પણ એવડા ટોપ કાઢ્યા ક્યાં છે?
એની વાત જવા દે.
હતા ને આપણે ટોપ ગયા વખતે.
બકડિયા હતા કે ટોપ હતા ગયા વખતે?
નાના હતા, પિત્તરના હતા.
હા.
પિત્તળના ટોપ હતા ગઈ વખતે.
પણ નાના હતા.
એટલે આ
મોરું બધું નીકળી જાય.
થોડું ખાંડ્યા પછી આપણે મશીનમાં
મશીન ઓરું નીકળી જાય તો ઉપાધિ કેમ કરો?
કોઈ કઈ વસ્તુની ખાંડી હતી આપણે. મંજી.
હા, હું છે હા. હાલો, તો એને એમાં મેલ દેવાની ને.
આ ચંદન લાગે.
હા, એ ચંદન.
બેહડાના આંબળા છે લગભગ આમાં.
હા, શું હે?
જુઈના ફૂલ.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27.
28, 29, બે.
28, 29.
અને બીજા
ઉપર વાવડી કડું ઓલું નતું આપણે જોતા, એ કડું હતું.
મોટું હતું એ કડું.
હા. બરોબર, અરડા બેડા ને આડા તો થઈ ગયા ને 34. પાછા ગણવા હે? પેલાને એક ડોલ થઈ ગઈ ને. હવે આમાં નો ના.
ગાયત્રી બોલીએ પછી ચાલુ.
આવો, હાલો, આવો, અહીં આવી જાઓ એક મિનિટ, વિજયભાઈ.
હમ.
ગાયત્રી મંત્ર.
તમારાથી જ કરાવવું છે. આવી ભાઈ, આ એક ફોટો પાડજો ને. અહીં.
બસ આમ હાથમાં તવેથું હોય.
આપણે જે કાર્ય જે કરીએ એ કાર્યને હેતુથી આ તમારે હા, હેતુ સિદ્ધ થાય એ રીતે તમારે.
સંકલ્પને હેતુ સિદ્ધ થાય.
હા.
સુગંધન ચંદન દિવ્ય ગંધારય મનોહર વિલેપનમ સંપત્તમ પરમેશ્વર સર્વતાપુરુષક્ષતાनं સમર્પયામિ. પુષ્પ લઈ આવ્યા તો મધુ છે ને?
હા.
ગોઠવાઈ ગયા ને તો?
હા.
આપું.
લાવો છે. જંત દેવાસ્તાન ધર્માણિ પ્રથમાન્યાસન તેહના સમયમાન શતંત્ર દત્ર પૂર્વે સાધ્ય સંતિ દેવા. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. નમો નમઃ.
વાહ, સરસ.
વાહ. સ્વાહાય અગ્નિ નમઃ, સ્વાહાય વાયવે નમઃ, સૂર્યાય સ્વાહા, સૂર્યાય નમઃ, પ્રજાપતયે સ્વાહા, પ્રજાપતયે નમો નમઃ. વિજયભાઈ કે તમે આવો છો? નમો નમઃ. પાણીપત્રમ સમર્પયામિ. નમો નમઃ. હરિ ઓમ. ભૂસ્વાહાય અગ્નિ નમઃ, સ્વાહાય વાયવે નમઃ, સૂર્યાય સ્વાહા, સૂર્યાય નમઃ, પ્રજાપતયે સ્વાહા. વિજયભાઈ, તમે જરા કંકુ ચડાવી દો.
હાલી.
લ્યો, લાવો, તમે બે લો.
હા.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
હા, લ્યો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ના,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ. 11 11 મંત્ર બોલ નહીં, બરોબર?
હા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
મારે
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ.
સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષ્યમામૃતાत्.
ભલે બાજુમાં પડ્યો રહ્યો ને તપતા તો થાય. બાપુ હાટુ કોઈ આવે શૂટિંગ ઉતારવું હોય તો એમ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષ્યમામૃતાत्. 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 ઓમ પુરંદરવાચ નમો દેવ્યે મહાદેવ્યે સુરભ્યે ચ નમો નમઃ. ગવાં વિજય સ્વરૂપાય નમસ્તે જગદાંબિકે નમો રાધાપ્રિયાય ચ પદ્મશાય નમો નમઃ. નમો કલ્પવૃક્ષપ્રિયાય ચ પદ્મશાય નમો નમઃ. યશોદાય કૃતદાય ધર્મદાય નમો નમઃ. બોલીએ ગૌ માતા કી જય, યજ્ઞ નારાયણ દેવની જય, ઓમ શિવ મહાદેવની જય, ગાયત્રી માતની જય, પ્રકૃતિ માતની જય, નમઃ પાર્વતી
પાર્વતી પતે હર હર મહાદેવ. બોલો ધન્વંતરી ભગવાન
ભગવાનની જય. જય હો.
એટલે એનાથી સાયકોલોજી બદલાય છે ભગવાન.
બસ.
બે જ ઉપાડી.
એટલે આ જે ડિફરન્સ છે ને, આ ડિફરન્સ કાઢવો પડશે ફરજિયાત.
કા
જ્યાં સુધી તમે આની પર કામ નહીં કરો ને ત્યાં સુધી દવાઓ તો વર્ક કરવું બહુ મુશ્કેલ.
હાલે આ તને એમનું દઉં.
આ બાજુ પડી પ્રોપર દવા ભલે ને ગમે એટલી આપો, કર્મ દોષ કોઈ ના
બસ. થોડું આવો આગળ.
ગમે દુનિયાની. મારે વરસાદનો 7 પીએચ છે,
નાથાભાઈ, ઓલા બે તપેલા પિત્તળના આપણે કાલ વાંધી કાઢ્યા ને એ લેતા આવો, પાણી મોરા કાઢી.
7 પીએચ સેલ્ફ મિનરલ છે મારી પાસે. કેટલા મેં મારો ઘર મંગાવ્યો છે મારી પાસે.
ઓલા ભાઈને દેખાડજે
નથી, મારે આશ્રમમાં વરસાદ જ છે મારો.
સ્ટોરમાં પડ્યા.
તો એમાં 28 મિનરલ્સ છે મારા બધા મશીન છે, ચેક કરું મારા પાણી બધું.
બાપુ જોવા, હવે જોવા દેખાય એવું છે.
28 મિનરલ્સ છે મારા, 7.5 7 પીએચનું પાણી
હા, બરોબર.
રેડી ને?
પ્યોર વરસાદ. અમે એ જ પીએ વર્ષોથી. અમે ક્યારે બોરનું ત્યાં પાણી પીધું જ નથી.
અર્ક તો બધો નીકળી ગયો.
હે નહીં, તો બધો પોઝિટિવમાં છે બધું.
કેટલું બળી ગયું પાણી?
બધી
પાત્રા પાત્રા લઈ લે.
એ ચાલશે. લો
આ ખૂણામાં જામ ગોલાઈમાં ઉપરથી નાખી દે તો હાલે, ઈટ કાઢી.
આ પાછળથી કાઢેલ જ છે.
હા, ત્યાંથી નાખ દે.
તમે આવી તો
એને આ ભાઈ સાઈડમાંથી નાખવાની જરૂર હતી. હા,
બધું કંઈક ખ્યાલ આવી જાય.
ત્યાંથી નહીં ભરત, સાઈડમાં ખૂણામાં જ આવે. ભર લે તો નહીં.
માતા, જય ધરતી માતા.
એમની આ મગા આ નથી બહુ
આપ જોઈ
હોલ નો ખુલા કરતો
ચલાવતો,
રહ્યા છો
બગા,
આને ઓછું ચલાવો,
આમાં અનેક અમુક ઔષધિ
મોટો મલવો રહી જાય સમજો.
આને ઓછો ઉપયોગ દવામાં.
યુક્ત અમે
આ છે ને થોડું નુકસાન કરશે.
હા,
ફલઘૃત બનાવી રહ્યા છીએ.
વિચારી ડૉક્ટર કોઈ પણ દવા આપશે તો વાયુની આ જ દવા
જેમાં પહેલાં 60
હે
દેવાય, બીજી ન દેવાય.
લીટર પાણીની અંદર આ ઔષધિઓને એકદમ
તો હું એમ નથી આપતો.
હા,
ઉકાળી અને એનું આખું તત્વ પાણીમાં આવી
જે ભાવ થાય ને આખી સરસ મજાને આપું બધું, જાઓ ભાઈ હાવ દીકરો જાઓ,
એ હમણાં
ગયું.
એ સારું જ થઈ જાય પછી.
લેવા આવજો.
એમ
એના પછી
વાળી નીકળી ગયા હે.
ડૉક્ટરો મારે ત્યાં દવા લેવા, હું ડૉક્ટર થવાનો પણ મારે દવા બધી મને ખબર, તમે કે મારે ત્યાં આ બધું ગોખરું ગળું બધું છે મારે ત્યાં.
હવે આગળ અમે એને દૂધમાં ઉકાળશું. આપ જોઈ રહ્યા છો આ ઉકાળો.
ઈ તારે તમારે
પણ
તો આ 60 જાતની ઔષધિનો ઉકાળો તૈયાર થઈ ગયો છે.
દવા લઈ
આપ જો જોઈ રહ્યા છો, આની અંદર 60 લીટર પાણી, એ પણ મઘા નક્ષત્રનું પાણી, ઉત્તમમાં ઉત્તમ.
અમદાવાદ ટપોરીએ કરાવી
આજે ગુરુ પુષ્યામૃત યોગની અંદર આ આખી
એટલે હું આજે
હોલ ખુલા કરતો નહીં હો.
નામ સાંભળ્યું તો આવ્યો હાજર હોય મારે તમારી દવા જોઈએ.
અનેક જાતની વનસ્પતિઓથી આ ફલઘૃતને તૈયાર કરવામાં આવી રહ્યું છે.
નથી તો દવા બધી મારી
નીતરી નીતરીને ગયા રાખે એટલે ઓલો મોટો મલવો ન જાય સમજો.
આ રીતે ભઠ્ઠીની અંદર જો એ પેટી રહ્યું છે. સવારે શુભ મુહૂર્તમાં વિધિવત ભઠ્ઠીનું પૂજન કરીને આને ચાલુ કર્યું છે.
આશ્રમમાંથી દવા
ભરી દે ને તો ગયા જ રાખશે.
હવે પછી આના પછીની આગળની પ્રોસેસ આપણને બતાવશું.
સારા હોય, શુદ્ધ વિચારો બધા વિચાર તમામ છે આશ્રમમાં.
માતા જય પ્રકૃતિ માતા. હવે જે આ ઔષધિયુક્ત જલમાંથી આ તમામ ઔષધિઓનું તત્વ પાણીમાં આવી ગયું, એના પછી એ પાણીની અંદર જ્યાં દૂધને પધરાવવામાં આવ્યું, ગૌ માતાનું
કોઈ ચમચો લઈ લેજો.
વાછડો ધાવતો એ ગાયનું
એ ભાઈ.
આ દૂધની અંદર આખું તત્વ એમાં પાણી બળી જશે, લાવશે. એના પછી આગળ એને કીમાં પ્રક્રિયા કરવામાં આવશે. બેયની અંદર અત્યારે જો થઈ રહ્યું છે.
ભઠ્ઠીઓ ચાલુ છે. બધા વૈદ્યરાજો નિષ્ણાંતો કરી રહ્યા છે અમારે કારીગરી. જો હવે ગૌ માતાનું દૂધ ઓગળી ગયા પછી આ ગૌ માતાનું ઘી પધરાવવામાં આવે છે.
એ ન્યા નો રાખતો, ઉપર જ રાખજે.
એની અંદર અમારા સુખાનંદ બાપુના માર્ગદર્શન નીચે અને અમારે આચાર્યશ્રીના વ્યવસ્થાપકની માર્ગદર્શન નીચે હવે આને આ તત્વને ઘીમાં લેવામાં આવવાની પ્રક્રિયા થઈ રહી છે.
સૂર્ય બાજુ લાગી ગયો એટલે હમણાં ઓગળી જાય.
આજે બ્રહ્મનું ચિંતન કરે.
વાહ વાહ.
ખાલી ચાલવાનું કીધું, બકડ્યું ચાલવાનું ના પડ્યું. હવે આ ચાલ, હાલો મોટો નાખો.
સેજ નજીક રાખો.
આને ઢીલું ન કરાય તો બાપુ એ થોડું હાલે.
ના ના, હજી ન્યા હે. હજી એક તો પેલું હતું, એક ઉતારવાનું, હજી અડધી પોણી કલાક. 7 વાગે નીકળે.
એમાં પ્લાસ્ટિક
આ પેકિંગ હોય ને ભગવાન, પેલું ઓલું અંદર એક પેલું આપ્યું છે અંદર.
સેફ્ટી વાળું.
સેફ્ટી વાળો.
કેપ્સ્યુલ છે, કેપ્સ્યુલ.
એનો એક છે ને, એનો કાગળ હોય છે અંદર, કાગળ કાગળ છે, બધું લખેલું હોય ને બધું અંદર, બધા કન્ટેન્ટ્સ બધા લખેલા હોય અંદર.
ઓલી છુરી ક્યાં ગઈ છુરી?
એમાં રસમાં
વાંચો જનકભાઈ, કન્ટેન્ટ વાંચો. હાલો, 20 જણા કન્ટેન્ટ વાંચે ને 20.
આપણે આમાં પેલામાં પધરાવાનું તો બધું આમાં જ આવે.
આનું જ છે, ઓલાનું પડ્યું.
અચ્છા, બરાબર ને?
હા.
એ ભૂલ નથી થતી ને?
अब ये सुवर्ण भस्म डाल रहे हैं।
લઈ ગયો, એમાં કઈ રહી નથી જતું ને? ખોલો તો આવશે.
એને હલાવીને ભરવાનું રહે પેલા હો. હલાવીને ભરવાનું.
હા, હાલો. કલર ભરી ગયો ભસ્મ આવી.
કેલર આ ખેતર આવ્યું ને
હમ. હા, ઈ એમ શું કહે એને?
આ કઈ ભસ્મ છે?
હમ.
કઈ ભસ્મ છે?
બરોબર. હમ. ભલે હાલો.
સુવર્ણ ભસ્મ.
ભલે ભલે.
સુવર્ણ ભસ્મ અને અભ્રક ભસ્મ પધરાવાઈ રહી છે.
હા.
અભ્રક ભસ્મ.
હા.
આ અભ્રક.
અભ્રક.
હા, છે.
હવે બાપા ઠાયકા નથી હવે? ઠાયકા હે ને?
ઓરિજિનલ કેસર છે આ. જો એકદમ પલળીને કલર પાકો થઈ ગયો. માણસ પણ જાઓ કેસરી થઈ જાય આનો ઉપયોગ કરો તો.
ગોલ્ડન જેવો છે.
ગોલ્ડન કા સોના જેવો.
ડુપ્લિકેટ તમે ગમે એટલી વાર પલારો ને આ ઓગળે જ નહીં.
તો આ ઓગળે ના.
આ સોના જેવો કલર થઈ ગયો અને માણસ પણ સોના જેવો થઈ જાય.
એવું હોય ને તો બહુ છે ને પછી જરાક ઊંધા
જય પ્રકૃતિ માતા. આજે અમે શ્રાવણ માસ શિવજીનો અને ગુરુ પુષ્યામૃત યોગની અંદર આપણા અણમોલ પ્રકૃતિનું સ્થાન એવા ગીર વિભાગમાં આવેલા છીએ. આપ જોઈ રહ્યા છો આ ગીરની વનરાઈ, આ લીલી સમયની વનરાઈ જવું ચારે બાજુ, એમાં પણ આ મઘા નક્ષત્રનો ભરપૂર વરસાદ અને એને કારણે એટલી બધી ખીલી છે કે જાણે ખડખડાટ સામે હસતી હોય ને એવી દેખાય. પરમાત્માએ એક માનવને કેટલી અણમોલ ભેટ આપેલી છે એનું આ પ્રત્યક્ષ ઉદાહરણ છે. આપ જો તો આની અંદર એટલી અમુક વનસ્પતિઓ છે કે એક એક પાંદડું માણસના બીમારીઓને દૂર કરવાની ક્ષમતા ધરાવતું હોય એવું લાગે. પરંતુ આજે આપણા કર્મશીપ કે પ્રકૃતિનો નાશ કરી અને આપણે દવાખાના અને હોસ્પિટલો ઊભી કરી. અને વનરાઈની આને જો કદાચ આની વચ્ચે રહીએ ને માણસને આના વાઇબ્રેશનથી પણ માણસ તંદુરસ્ત બની જાય એવી આ અમુક વનસ્પતિ અલગ અલગ પ્રકારની ગીરમાં રહેલી છે કે જેની કોઈ તમે કલ્પના ન કરી શકો. ગીર વિભાગની આપણે વનસ્પતિ જુઓ, આ કુદરતની અણમોલ ભેટનો આજ અમને એક લાવો મળ્યો એ પણ સદભાગી છે. જય પ્રકૃતિ માતા, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.